નમસ્કાર, gujarat news સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ હજુ શમતો નથી. રૂપાલાને દિલ્હીનું તેડું આવ્યાના અહેવાલ વચ્ચે રાજકોટ સ્થિત ક્ષત્રિય સમાજે હવે મહાસંમેલન યોજવાની જાહેરાત કરી દીધી છે. ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાએ ખાસ વાતચીતમાં કહ્યું હતું કે અંદાજે 5થી 10 લાખ લોકો સંમેલનમાં હાજરી આપશે.
આ વિરોધના સૂર ડાલ્યા.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે થામવાનું નામ નથી લઈ રહ્યો. હવે આ વિરોધ સમગ્ર દેશમાં છે તે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આગામી દિવસોની અંદર રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે તે યોજાવા જઈ રહ્યું છે. આપણી સાથે પીટી જાડેજા છે, તેમની સાથે વાત કરશું. પીટી, મહાસંમેલન છે તે રાજકોટમાં યોજાશે અને પરસોત્તમ રૂપાલાનો આગામી સમયમાં હવે કેવો વિરોધ રહેશે?
અત્યારે જે વિરોધ પહેલાં હતો એનાથી 10 ગણો છે. મહાસંમેલનમાં એ 20 ગણો થશે અને રોષ પણ વ્યક્ત ત્યારે થશે, રણનીતિ પણ ત્યારે ઘડાશે. અત્યારે રણસીધી પ્લાનિંગ આ બધું થઈ ગયું છે. અમલવારી મહાસંમેલનને દિવસે જાહેરાત કરવામાં આવશે કોને શું કરવાનું, કઈ રીતે અપનાવવાનું. અત્યારે બેનર લગાડ્યા નથી, પણ બેનર ગામે ગામ મારવાના, ભાજપને નો એન્ટ્રી અને પરસોત્તમભાઈ રૂપાલાને ઉપર ચોકડી, એવા બધા બેનર બનાવવા માટે ગઈકાલે પણ જાહેર કરી દીધું છે. એટલે એ રણનીતિ એવી રણનીતિ હશે કે જો પરસોત્તમભાઈને હટાવવામાં નહીં આવે તો ભાજપને ભયંકર નુકસાન થશે. ક્ષત્રિયો ભાજપ સાથે કાયમ માટે રહ્યા છે, અત્યારે પણ છે. પરસોત્તમભાઈ માટે ખાલી ભાજપ આટલી બધી નુકસાની સહન ન કરી શકે. એટલે ભાજપે વિચારવાનું છે કે પરસોત્તમભાઈને હટાવીને કોઈ અન્ય ઉમેદવાર આપે તો ક્ષત્રિય સમાજની કોઈ એવી માંગ નથી કે તમે આ ઉમેદવારને જાહેર કરો કે ક્ષત્રિયને જાહેર કરો.
પીટી, એક વાત એવી આવી રહી છે કે પરસોત્તમભાઈને જો હટાવવામાં આવે તો મોહનભાઈ કુંડરિયા છે તેને ટિકિટ આપવામાં આવે, શું કહેશો? તો
મોહનભાઈ કુંડરિયાને ટિકિટ આપવામાં આવશે તો 100% ક્ષત્રિય સમાજને વાંધો જ નહીં હોય, બરાબર છે. હું ક્ષત્રિય સમાજને વિનંતી કરીશ કે બીજા અન્ય 33 જિલ્લામાં ખબર ન હોય કે મોહનભાઈ કેવા ઉમેદવાર છે, તો હું એનો અભિપ્રાય આપીશ કે ભાઈ આપણી માંગણી તો સંતોષાઈ ગઈ, આપણે કોઈ એવું તો નહોતું ઉમેદવાર કોને બનાવો. તો અત્યારે જે મોહનભાઈને ટિકિટ આપી છે એ મોહનભાઈ ક્ષત્રિય સમાજના ચાહક છે, બરાબર છે. ક્ષત્રિય સમાજ નહીં, નાતી જાતિ જ્ઞાતમાં માનતા નથી, નાનામાં નાના માણસ સાથે ધૂળમાં બેસી જાય એવા પવિત્ર માણસ છે. તે ક્ષત્રિય સમાજને હું કહીશ, હું સમજાવીશ અને ક્ષત્રિય સમાજ રંગે ચંગે મોહનભાઈ સાથે રહેશે અને મોહનભાઈ ન ધારી હોય એવી લીડ આપશું.
પેટી, ખાસ કરીને 2 દિવસ પહેલાં ગોંડલમાં સંમેલન યોજાઈ ગયું, તો હવે આ બીજું સંમેલન છે, ત્યારે સમાધાન થઈ ગયું છે એવી વાત આવે છે, છતાં પણ હજી ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે.
ના ના, આ આંદોલન પેલું જ છે. ક્ષત્રિય સમાજના આંદોલનની જાહેરાત ક્ષત્રિય સમાજે કરવાની હોય અને ક્ષત્રિય સમાજ એટલે અત્યારે અમે 90 કમિટીના જે સભ્યો બનાવ્યા છે, 90 પ્રમુખો, બરાબર છે, એ જાહેરાત કરી શકે. અને આ જાહેરાત એમને જ કરી છે કે આપણે આ આંદોલન જે છે અને સંમેલન છે એ આપણે રાજકોટમાં રાખવાનું છે, કારણ કે રાજકોટની સીટ ઉપર આ અન્યાય થયો છે, એટલે નકર તો અમારા આંદોલન સંમેલન ગાંધીનગર પણ રાખવાની ઈચ્છા હતી, અમદાવાદ રાખવાની ઈચ્છા હતી કે બધાને સેન્ટર થાય અને વધુમાં વધુ સંખ્યામાં માણસો આવી શકે.
પીટી, ખાસ કરીને રાજકોટમાં જે સંમેલન યોજવાની વાત છે, કેટલા લોકો આવશે ને ખાસ કરીને બીજા રાજ્યમાંથી પણ સમાજના આગેવાનો આવે કે કેમ?
સમાજના આગેવાનોને અમે અત્યારે બીજા રાજ્યોમાં જાણ જ નથી કરી. સ્વયંભૂત રાજસ્થાન, એમપી, યુપી, મહારાષ્ટ્રમાં પણ અત્યારે આગ લાગી છે, એટલે કદાચ સરકારની આંખ ઉઘડી હશે. જો અમે દેશવ્યાપી આંદોલન કરવા માગતા હોત તો 22 કરોડ ક્ષત્રિયો છે, ખાલી યુપીમાં 3.5 કરોડ છે, ગુજરાતમાં 50 લાખ છે. એમ રાજસ્થાન, એમપી, યુપી, બિહાર, હિમાચલ, પંજાબ, હરિયાણા, બરાબર છે, એ 16 રાજ્યો એવા છે કે જ્યાં ક્ષત્રિયોની બહુમતી, બરાબર છે, ઘણી બધી વધારે છે.
ખાસ કરીને પીટી, આ સંમેલનમાં કેટલા લોકો આવશે અને ખાસ કરીને હવે વિરોધ કેવો આપણો હશે?
આ મહાસંમેલનમાં હું બીતા બીતાને ઓછામાં ઓછા 5 લાખ કહું છું, પણ કદાચ 10 લાખથી ઉપર આવે તો પણ ના નહીં. જે રોષ જોતા, જે બધા સંમેલનમાં હું જિલ્લાઓમાં ગયો છું, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, એ રોષ જોતા એવું લાગે છે કે સંખ્યા મેં સમાજને અપેક્ષા રાખી છે કે મારા 5 લાખ રાજપૂતો આ સંમેલનમાં જોઈ, પણ મને એવું કીધું છે 5 નહીં 10 લાખ માણસો અમે આવશું, ગામે ગામથી અમે બસો ભરીને આવશું, બરાબર છે. અને એક એક ગામમાં એક એક બસ મૂકવાની સમગ્ર ગુજરાતની અંદર, જ્યારે અહીંયા પાર્કિંગ પણ ઓછું પડશે, એવા ક્ષત્રિય સમાજનો રણકાર છે અને મને વચનો આપ્યા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યની અંદર જ્યારે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે ત્યારે રાજકોટમાં આગામી 6 અથવા 7 તારીખે મહાસંમેલન ક્ષત્રિય સમાજનું યોજાશે અને પરસોત્તમ રૂપાલાને વિરોધને લઈ અને ટિકિટ જ્યાં સુધી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ છે તે યથાવત રહેશે તેવું ક્ષત્રિય આગેવાનો દ્વારા પણ હાલ કહેવામાં આવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
ગુજરાતની રાજકોટ બેઠક ઉપરના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને કરેલા વિવાદાસ્પદ નિવેદનને કારણે ક્ષત્રિય સમાજનો રોષ આસમાને પહોંચી ગયો છે. રાજ્યમાં ઠેર ઠેર રૂપાલાના વિરોધમાં વિરોધ પ્રદર્શનો યોજાઈ રહ્યા છે, ત્યારે ઠાસરાના ગળતેશ્વર તાલુકાના ક્ષત્રિય સમાજે પણ વિરોધ વ્યક્ત કર્યો હોવાનું જોવા મળ્યું હતું. વિરોધ દર્શાવતા તાલુકાના ક્ષત્રિય સમાજે ક્ષત્રિય કરણી સેના પરિવારના નેજા હેઠળ મામલતદાર કચેરી ખાતે મામલતદારને એક આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી. આ સાથે જ એમ પણ જણાવ્યું હતું કે ચૂંટણીમાં માત્ર મત મેળવવાની ગેલછામાં આવા બિનજવાબદાર નિવેદનોને કારણે સમગ્ર સમાજ પર કલંક લાગ્યો છે.
2024 લોકસભાની અંદર રાજકોટ ઉમેદવાર જે છે પુરુષોત્તમ રૂપાલા, જે અમારા સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ બાબત એ અનુસંધાને અમે આજે ભેગા થયેલા છે.
કે જ્યાં સુધી રૂપાલાજીની ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ જંપીને બેસે નહીં, અને જો ટિકિટ રદ નહીં કરવામાં આવે, જરૂર પડશે તો ગુજરાતભરમાં ભાજપ વિરોધી મત કરવાના થશે તો પણ ક્ષત્રિય સમાજ કરવા તૈયાર થશે. અહીંયા સમાજની વાત છે, સમાજની પ્રતિષ્ઠાની વાત છે. સમાજની જ્યારે લાગણી દુભાય છે ત્યારે સમાજના અસ્તિત્વની વાત આવે છે, સમાજના સ્વાભિમાનની વાત આવે છે અને ખરેખર જાગવાની જરૂર છે. આ માધ્યમથી હું એ કહેવા માગું છું કે તમે કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિને સાચવશો નહીં, એક વ્યક્તિથી સમગ્ર સમાજ સચવાતા નથી. સમાજની લાગણી અને માગણીનો સ્વીકાર કરો, સમાજ તમારી પડખે છે. પરંતુ હજુ પણ જો તમે જાગતા નથી તો જાગી જજો, નહીંતર આવનાર સમયમાં આનાથી પણ વિરુદ્ધ વધુ પ્રદર્શન કરવામાં આવશે. જય માતાજી, જય ભવાની.
શ્રી પરસોત્તમભાઈ રૂપાલા જે અમારા સમાજ વિશે જે કહેવાનો મતલબ કે અમારા સમાજે જે રજવાડા વખત જે બલિદાન આલેલા, પણ એ બલિદાનો આજે ભૂલીને એવા જે નિવેદન કર્યું છે એના વિશે અમારા આખા ક્ષત્રિય સમાજમાં એટલો બધો રોષ ભભૂક્યો છે કે ગામે ગામ તો શું પણ તાલુકે તાલુકે આવા આવેદનપત્ર આપવામાં આવ્યા છે. પણ અમે હજુ જો ભારતીય જનતા પાર્ટી કદાચ એમને ટિકિટ આપશે ને તો આખા ગુજરાતની અંદર તો શું પણ આખા ભારતની અંદર ક્ષત્રિય સમાજનો સામનો એમને કરવો પડશે. માગણી એ જ કરવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટી એમની ટિકિટ રદ કરે તો પછી બરાબર છે, નકર પછી આવો જે માહોલ છે એ માહોલ ચાલુ રહે.
કેન્દ્રીય મંત્રી અને રાજકોટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે કરેલી ટિપ્પણીના રાજ્યભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે આજે પાલનપુર ખાતે પણ રાજપૂત સમાજ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરી અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજમાં કરેલી ટિપ્પણીને લઈને થયેલો વિવાદ હવે વધુ વકરતો જઈ રહ્યો છે. ત્યારે આજે બનાસકાંઠામાંથી પણ કરણી સેના, મહાકાલ સેના, રાજપૂત સમાજ, ક્ષત્રિય જાગીરદાર સમાજમાં અગ્રણીઓ પાલનપુર ખાતે એકત્રિત થયા હતા, જ્યાં વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
આજે પાલનપુર ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા, રાજપૂત કરણીસેના બનાસકાંઠા, મહાકાલ સેના બનાસકાંઠા, જે રૂપાલાજીએ રાજપૂત સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું એના બાબતમાં એમના વિરુદ્ધમાં આદરણીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા અને રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે અને એમના માથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી તમામ સંગઠનોની એક અવાજે માંગણી છે. ચૌહાણ પ્રવીણસિંહ પહાડસિંહ, પ્રમુખ, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા જિલ્લો.
તો આગળ એના અમે સાથે મળી અને એનું આંદોલન ચાલુ કરશું અને એના વિરુદ્ધમાં જે થશે એ અમે કરશું.
આજે બનાસકાંઠા સમગ્ર રાજપૂત સમાજ, તમામ સંગઠનો અહીં માનસિક રોગી રૂપાલાના વિરુદ્ધમાં આવેદન આપવા માટે ભેગા થયા હતા. અમે આજે મોદી સાહેબના સાથે છો, કાલે મોદી સાહેબના સાથે રહેવાના છો, પણ આવતી આ ઇલેક્શન, લોકસભાની ઇલેક્શનમાં જો ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીના વિરુદ્ધ કોઈ એક્શન નહીં લે તો અમે ડંકાની ચોટ ઉપર સમગ્ર ગુજરાતમાં તમામ સીટો ઉપર તમામ રાજપૂત સમાજ એમને નુકસાન પહોંચાડશે. બસ, જય હિન્દ, જય ભારત.
લોકસભાની ચૂંટણીનો માહોલ બિલકુલ જામી રહ્યો છે. રાજકીય પક્ષો દ્વારા જાહેર કરેલા ઉમેદવારો તેમના મત વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કરવા માટે પણ લોકોના ઘર સુધી પહોંચી રહ્યા છે. જૂનાગઢ લોકસભા બેઠકમાં આવતા ગીર વિસ્તારના 16 કરતાં વધુ ગામોના લોકોએ ઇકોઝોનની અમલવારીને લઈને તેમની ભારે નારાજગી વ્યક્ત કરી હતી અને આગામી દિવસોમાં કેન્દ્ર સરકાર દ્વારા ઇકોઝોનને લઈને કોઈ અંતિમ નિર્ણય નહીં કરવામાં આવે તો 16 કરતાં વધુ ગામ લોકો મતદાનનો બહિષ્કાર કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. પાછલા એક દસકાથી ગીર જંગલમાં વિસ્તારમાં ઇકોઝોન નિર્ણય ખેડૂતો માટે ખૂબ જ મુશ્કેલ માનવામાં આવી રહ્યો છે, જેની અમલવારીને લઈને ગીર વિસ્તારમાં અનેક વખત ખેડૂતો અને ગામ લોકો દ્વારા આંદોલન પણ કરવામાં આવ્યા હતા. ઇકોઝોનની અમલવારી શરૂ થતાં જ કોઈપણ ગામમાં સામાન્ય બાંધકામ કે જમીનમાં પાણીનો બોર કરવા માટે પણ વન વિભાગની પૂર્વ મંજૂરી મેળવવી અનિવાર્ય બને છે અને આ સિવાય ઇકોઝોન વિસ્તારમાં કોઈપણ પ્રકારની ઔદ્યોગિક કે રહેણાંક ગતિવિધિ પણ ન થઈ શકે તેવી કડક જોગવાઈઓ રાખવામાં આવી છે, જેનો વિરોધ પણ ગામ લોકો છેલ્લા પાછલા 10 દાયકાથી એક દાયકાથી કરી રહ્યા છે. તેમ છતાં હજુ તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી, જેના કારણે અસરગ્રસ્ત ગામોના લોકો તાકીદે ઇકોઝોનનો નિર્ણય જાહેર કરવામાં આવે નહીતર ગીર વિસ્તારના અસરગ્રસ્ત 15 કરતાં વધુ ગામો મતદાનનો સંપૂર્ણ બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
ઇકો સેન્સિટિવ ઝોનની હિસાબે છેલ્લા 3 વર્ષથી અમે લડત આપીએ છીએ, આંદોલન કર્યા છે, છતાં પણ આજ દિવસ સુધી કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે માત્ર ને માત્ર મુદ્દો બની જાય છે. આ 2 દિવસ પહેલા અમે મામલતદાર શ્રી સાહેબને આવેદન પાઠવેલ છે, જેની અંદર અમે બધા મુદ્દાઓની રજૂઆત એને કરેલ છે કે ખેડૂતોને લગતા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે. ગીર વિસ્તારની અંદર જ માત્ર ને માત્ર કેમ 1થી 10 કિલોમીટર સુધીનું ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યું છે. ખેડૂતોને એક ખેતરથી બીજે ખેતર પાણી લઈ જવું, લાઈન ખોદવી તો મંજૂરી નથી મળતી, ખેતર પર મકાન બનાવવું તો પણ મંજૂરી નથી મળતી. તો કેમ આવી રીતે? માત્ર ને માત્ર રાજકારણીઓ માટે જ છે કે શું છે? રાજકારણીઓનું જ્યાં જ્યાં ખેતર આવેલ છે કે ફાર્મ છે ત્યાં 500 મીટરથી લઈને 1 કિલોમીટર સુધીનું જ ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યું છે. છતાં પણ ત્યાં પોતાની વાડી પર વીજ થાંભલા અને પાવર મળી રહે છે, તો ખેડૂતોને કેમ નહીં?
તાલાળા તાલુકાના 16 ગામ જે ઇકો સેન્સિટિવ ઝોનની અંદર લાગુ કરવામાં આવ્યા છે, મામલતદાર સાહેબને આવેદન પાત્રને રજૂઆત કરી છે કે જો 10 દિવસની અંદર આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો સંપૂર્ણપણે લોકસભાનો મતદાનનો બહિષ્કાર કરવામાં આવશે.
હાલમાં તો તમામ સામાન્ય વર્ગ, ખેડૂતોથી માંડીને તમામ વર્ગને નુકસાન જ છે. ઇકોઝોનના કારણે ખેડૂતોને તમામ વસ્તુની મંજૂરી લેવી પડે. ખેતરમાં મકાન બનાવવું હોય તો પણ મંજૂરી લેવી પડે છે, વીજળીની લાઈન લઈ જવી તો પણ મંજૂરી લેવી પડે છે, વાડીએ જવાના રસ્તાઓની પણ મંજૂરી લેવી પડે છે અને એ મંજૂરી પણ મળતી નથી. તેના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડે છે. 16 ગામડાના પ્રશ્નો બાબતે તમામ તાલાળા તાલુકાના 45 45 ગામડાને બહિષ્કાર કરવાની વાત છે.
ઇકોઝોનને કારણે તો તાલાળા તાલુકાના આખાને નુકસાની જ છે, જેમાં ખેડૂતો અત્યારે ખૂબ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. રોડ રસ્તા અને પાણીની પાઇપલાઇન અથવા વીજળીની લાઈનોમાં ખૂબ હેરાન થઈ રહ્યા છે. એ તદુપરાંત એક 16 ગામોનો 16 ગ્રામ પંચાયતોને પોતાનું ગામતળ મેળવવા બાબતે આજે 25 વર્ષથી તે લોકો જંગલ ખાતાની સામે ફાઇટ કરી રહ્યા છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જે જમીનો ગામતળમાં આપવાની હતી, એ જે છૂટી કરવાની હતી, તેની ઉના તાલુકાના એક ગામમાંથી તેને સામે જમીન પણ આપેલી ગઈ છે, જમીન સંપાદન પણ થઈ ગયું છે, પણ હજુ સુધી ગ્રામ પંચાયતોને તે જમીન સુપ્રત કરવામાં આવતી નથી.
પાટણ જિલ્લા રાજપૂત સમાજના આગેવાનોએ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં મોટી સંખ્યામાં એકત્રિત થઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી છે. બીજેપી દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરાય તો ગુજરાતની 26 બેઠકો અને દેશની તમામ લોકસભા બેઠકો પર રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજનું અમારું જે આવેદનપત્ર આપવાનું એટલે થયું છે કે ભારતનો ગૌરવશાળી સમાજ એટલે ક્ષત્રિય સમાજ અને એની બેટી એટલે આપ પાટણમાં પણ એનો ઇતિહાસ જોઈ શકો છો કે ડાયકા દેવી અને મીનળ દેવી જેવી જે આર્ય નારીઓ પાટણની ભૂમિ પર જ અવતાર લીધો છે. તો પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ અને રાજા રજવાડા વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં આજે આગની જેમ રોષ ભભૂકી ઉઠેલો છે. અને જો એમની ટિકિટ કેન્સલ નહીં થાય તો સમગ્ર રાજપૂત સમાજ રાજકોટમાં તો પુરુષોત્તમ રૂપાલાને હરાવશે, પરંતુ સમગ્ર ગુજરાતની 26 સીટ અને ભારતભરમાં રહેતા 22 કરોડ રાજપૂતો તમામ સીટો ઉપર પોતાની શક્તિનો પરચો બતાવશે. એ માટે અમે પાટણ જિલ્લા રાજપૂત સમાજના તમામ સંગઠનો સાથે મળી અને માન્ય શ્રી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને અમારી માગણી રજૂ કરી છે.
અમે લોકો અહીં સમાજના તમામ હોદ્દેદારો સાથે, સમાજના તમામ વ્યક્તિઓ સાથે અહીંયા આજરોજ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. રાજકોટની લોકસભાની બેઠક ઉપરના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજને ન શોભે એવી ટિપ્પણી કરી છે, એના વિરોધમાં આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે. અને અમારો આ વિરોધ કોઈ પક્ષથી નથી, અમારો આ વિરોધ ફક્ત ને ફક્ત પરસોત્તમ રૂપાલાથી છે. એટલે અમે ભારતીય જનતા પાર્ટીને કહેવા માગીએ છીએ કે આપ આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. અમે એને બદલવાની પણ માગણી નથી કરતા, ફક્ત ને ફક્ત રદ, બીજી કોઈ વાત નહીં. અગર એ ટિકિટ રદ નહીં કરે તો ટૂંક સમયમાં ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અમે ઉગ્ર કાર્યક્રમો આપીશું અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવાની અમને ફરજ પડશે એવી અમારી પક્ષને અમે જણાવવા માગીએ છીએ આપ મીડિયાના માધ્યમ દ્વારા, જેથી કરીને આની ઉપર જલ્દીથી જલ્દી ભારતીય જનતા પાર્ટી એક્શન લે એવી અમારી માંગ છે.
ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના અનુચિત ઉચ્ચારણોથી સમગ્ર ક્ષત્રિય સમાજમાં ફાટી નીકળેલા આક્રોશના પગલે ગોંડલના ગણેશગઢ ગામે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં મુખ્યત્વે ભાજપના હોદ્દેદારો હોય તેવા ક્ષત્રિય આગેવાનોએ રૂપાલાને માફ કરવાની વાત સાથે પ્રકરણ પૂરું થયાને જાહેર કર્યું હતું. તો બીજી તરફ કેટલાક ક્ષત્રિય આગેવાનોએ આ સમાધાનને નકારી કાઢ્યું છે અને રોષ યથાવત જાહેર રાખ્યો છે. તો છોટાઉદેપુરમાં પણ રૂપાલા વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો અને છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે રાજપૂત સમાજના આગેવાનો દ્વારા બોડેલી એસડીએમને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ હવે રાજકોટ ભાજપમાં લાગેલી ગુજરાતની જે ભાજપમાં લાગેલી આગ ગુજરાતના છેવાડા અને અન્ય જિલ્લાઓ સુધી પણ પહોંચી રહી છે.
છોટાઉદેપુર જિલ્લાના રજપૂત સમાજના આગેવાનો પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવા માટે ભેગા થયા હતા. જે રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી રજપૂત સમાજ વિરુદ્ધ, જેને લઈને રજપૂત સમાજમાં આક્રોશ છે. આપણે રજપૂત સમાજના આગેવાન છે તેઓ, આજે તમે પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે, શું કહેશો?
આજરોજ અમે છોટાઉદેપુર ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી રાજા રજવાડા તેમજ અમારી મા દીકરીઓ બેન વિશે જે પુરુષોત્તમ રૂપાલાએ સ્ટેટમેન્ટ આપ્યું છે એ અમે ક્ષત્રિય સમાજ કદી બી સહન કરવામાં નહીં આવે. અમારી એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની રાજકોટની અંદરથી ટિકિટ રદ કરે.
બીજા યુવાન છે તેની સાથે વાત કરીશું. આ જે રાજકોટનો આખો મામલો છોટાઉદેપુર સુધી પહોંચ્યો છે, તો જે સમાજની માંગણી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવે, જો નહીં કરવામાં આવે તો શું કરશો અને આજે શું કર્યું તમે?
આજે બોડેલી ખાતે છોટાઉદેપુર જિલ્લાના ક્ષત્રિય સમાજે આવેદનપત્ર આપ્યું છે કે જે પુરુષોત્તમ રૂપાલાએ વાણી વિલાસ કરી અને જે ક્ષત્રિયોની બેન દીકરીઓ વિશે જે ટિપ્પણી કરી છે, તો એ ટિપ્પણીને ક્ષત્રિય સમાજ સખત શબ્દોમાં વખોડી નાખે છે. અને જો આ રૂપાલાની ટિકિટ રદ ના થાય તો ક્ષત્રિય સમાજ છેક સુધી લડી લેવા તૈયાર છે, અને જો અંતે એ પણ વખત આવશે તો અમે ભાજપનો બહિષ્કાર કરીશું અને છેલ્લે ગમે તે લડી લેવા માટે અમે લોકો તૈયાર છે. પણ જ્યાં સુધી જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમે લડવા માટે તૈયાર છે.
રાજકોટની અંદર રૂપાલાએ આજે પ્રચાર પણ પ્રારંભ કરી દીધો છે, માફી પણ માંગી લીધી હોવાની વાત કરે છે, શું કહેશો?
માફી એમને માંગી છે, પણ એ કઈ રીતે માફી માંગી છે કે જ્યારે એમને માફી માંગવા માટે જે સભાનું આયોજન કર્યું ત્યાં સમાજના કોઈ પણ આગેવાનને સાથે લીધા નહીં. ફક્ત ને ફક્ત આ રાજકીય મિટિંગ હતી અને રાજકીય મિટિંગમાં જ જો એવું સમજતા હોય કે અમે કરી લઈએ તો ઠીક છે, કેમ કે એમને જ્યારે માફી માંગવી હતી તો સમસ્ત સમાજને સાથે લઈને માફી માંગવાની હતી, તો એમને ખાલી ને ખાલી આ રાજકીય મિટિંગમાં માફી માંગી છે ને એને સમાજનો કોઈ પણ આગેવાન કે સમાજ એને સ્વીકારવા માટે તૈયાર નથી.
રાજકોટના જે રાજકોટની સીટ ઉપર પરસોત્તમ રૂપાલાને જાહેર કરવામાં આવ્યા અને તેઓ રજપૂત સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી હતી, જેના પડઘા હવે છોટાઉદેપુર જિલ્લામાં પણ પડ્યા છે અને છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પ્રાંત કચેરીની અંદર રજપૂત સમાજે આવેદનપત્ર આપ્યું.
રાજ્યસભાના સાંસદ અને રાજકોટ બેઠક પરના લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ લાગણી દુભાય એવી કરાયેલી ટિપ્પણી મામલે ક્ષત્રિય સમાજ ભારે રોષે ભરાયો છે. જ્યારે હાલ રાજકોટ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ પ્રબળ બની છે. આ અંગે ભાવનગર રાજવી પરિવારની પ્રતિક્રિયા લેતા યુવરાજ જયવીરરાજસિંહે કહ્યું કે રોટી અને બેટીની વાત છે ત્યારે બેટી રોટીઓ ઘરમાં બનાવતી ત્યારે એ બેટીઓની રક્ષા કાજે ક્ષત્રિયો મેદાનમાં હતા, ત્યારે એ ઇતિહાસને ભૂલી જઈ ક્ષત્રિય સમાજ વિશે આવી ટિપ્પણી યોગ્ય નથી. ટિકિટ મળે કે ન મળે એ પક્ષનો વિષય છે, પરંતુ આ બાબત રાજવી પરિવાર સમાજની સાથે છે.
એટલું જ કહીશ કે શબ્દો બહુ ખરાબ, નીચ લેવલના શબ્દો હતા અને એટલા એક અનુભવી રાજકીય વ્યક્તિ, એક બુઝુર્ગ સિનિયર સિટીઝન આવી વાત કરે તો હું પોતે આશ્ચર્યચકિત હતો, શોક્ડ હતો. અને જે શબ્દો હતા કે રોટી અને બેટી, તો એમાં લગભગ સાહેબ ભૂલી ગયા છે. એમને હું યાદ દિલાવી દઉં કે આપના ઘરે આપની જમવા માટે રોટી હતી અને ઘરે આપની બેટી સુરક્ષિત સલામત હતી, કારણ કે રણભૂમિમાં, યુદ્ધભૂમિમાં રાજપૂત સમાજ અને મહારાજાઓએ ત્યાગ આપ્યું છે અને એમને બલિદાન આપ્યું છે. સ્વાભાવિક વાત છે કે ગુસ્સો પણ રહેશે અને વિરોધ પણ રહેશે અને રહેવું પણ જોઈએ. જ્યારે હવે નીચ લેવલના શબ્દો બોલવામાં આવે તો સમાજને એકતા દેખાડવી પડે, દેખાડવી જોઈએ, એ આપણું ક્ષત્રિય ધર્મ છે. અને વાત રહી એમની ટિકિટની, તો મેં પહેલાં પણ કીધું છે, એમને ટિકિટ મળે કે ન મળે એ એમના વ્યક્તિગત જીવનમાં શું કરે મને જરાય રસ નથી. મારી વફાદારી, મારું હૃદય, મારું મન, મારું દિલ મારા સમાજ સાથે છે અને રૂપાલા સાહેબ સાથે નથી. હા, હું જેમ મેં આપને કીધું, હું શોક્ડ હતો સાંભળીને, કારણ કે રૂપાલા સાહેબ સાથે હું અન્ય વાર મળી ચૂક્યો છું અન્ય સામાજિક કાર્યક્રમોમાં, અને એમને સમાજ પ્રતિ સાથે સાથે ભાવનગર રાજવી પરિવારના પૂર્વજો પ્રતિ ઘણી લાગણી દેખાડી છે, માન સન્માન દેખાડ્યું છે અને જે બનેલી ઘટનાઓ છે, ગૌરવશાળી ઇતિહાસ છે, એની પણ ચર્ચા કરી છે. તો એવા વ્યક્તિત્વ આવી વાત કરે એ વ્યક્તિ શોક પણ થાય અને દુઃખ કરતાં વધારે ગુસ્સો લાગે. પણ હું મારા સમાજથી એક વસ્તુ ચોક્કસ કહીશ કે આને એક આ ભાવનાનો વિષય ન બનાવો, આ ઇતિહાસ સાથે ખિલવાડ છે એનો વિષય છે. અને છેલ્લા 5થી 10 વર્ષથી આ ક્ષત્રિય સમાજ સાથે એક સોશિયલ એન્જિનિયરિંગ કરવામાં આવી રહી છે, એમાં પણ આપ ધ્યાન રાખો. રાજવી પરિવાર કાયમ સમાજ સાથે રહેશે, કાયમ સમાજ માટે રહી ચૂક્યા છે અને ભવિષ્યમાં પણ રહેશે અને હાલમાં પણ સમાજ સાથે જ છે. અને ટિકિટ મળે કે નહીં મળે એ અમને કાંઈ ફેર નથી પડતું. અમને એટલું જ છે કે અમે સમાજનું સમર્થન કરીએ છીએ અને જે નિર્ણય છે માફ કરવાનું કે ન કરવાનું, એ જે પણ અમારા સમાજના વડીલો, હોદ્દેદારો અને સમાજના પ્રમુખશ્રી લેશે એમના સમર્થનમાં અમે છીએ.
અમદાવાદની ઘોડાસર વિસ્તારમાં આવેલી ન્યૂ વાઘેશ્વરી સોસાયટીના સરકારી કર્મચારી પોતાની આગવી વગનો ફાયદો ઉઠાવી વેપારીને હેરાન કરવાનું બહાર આવ્યું છે. વેપારી છેલ્લા 27 વર્ષથી મેડિકલ સ્ટોર ચલાવી રહ્યો છે, જેમણે દુકાનનો મુખ્ય માર્ગ કોટ અને પતરા લગાવી બંધ કરી દીધો છે. દુકાનદારે પોલીસ ફરિયાદ કરી હોવા છતાં સોસાયટીના કેટલાક રાજકીય વગ ધરાવતા લોકો અને સરકારી અધિકારી વેપારીને હેરાન કરી રહ્યા હોવાનું વેપારી જણાવી રહ્યો છે.
હું અહીંયા 27 વર્ષથી દુકાન ધરાવું છું અને 27 વર્ષથી મારો આ આવવા જવાનો રસ્તો છે અને આજુબાજુના રહીશો તથા સોસાયટીના રહીશો અહીંયાથી જ આવવા જવાના રસ્તા પરથી દવાની ખરીદી તથા ચીજવસ્તુઓની ખરીદી કરતા આવ્યા છે. અને 27 વર્ષથી મેં આ દુકાનનું કાયદેસરનું લાયસન્સ મેળવીને દવાનો ધંધો તથા કોસ્મેટિકનો ધંધો કરી રહ્યો છું. મેં આ દુકાનની 2015માં જ્યારે ઇમ્પેક્ટ ફીનો કાયદો આવ્યો ત્યારે ઇમ્પેક્ટ ફીની કાયદા પ્રમાણેની વપરાશ માટેની પરમિશન પણ લીધેલી છે. 27 વર્ષથી આપણે ગુમાસ્તા તથા પ્રોફેશનલ ટેક્સ પણ ભરી રહ્યા છે, ટેક્સ બિલ પણ ભરી રહ્યા છે. અને આ મારો આવવા જવાનો મુખ્ય રસ્તો છે કે જે સોસાયટીએ એ 2-1 મહિના પહેલાં ગેરકાયદેસર રીતે ગેટ બનાવીને પછી અમારી દુકાન રવિવારે બપોરે 2 વાગ્યા પછી બંધ હોય છે. એ 2 વાગ્યા પછી એમણે રાતના મોડે સુધી રહીને દિવાલ ચણી લીધી હતી અને બીજા દિવસે અમે આવીને રજૂઆત કરી કે ભાઈ, આ દિવાલ તમે અમારો આવવા જવાનો રસ્તો બંધ કેમ કરી દીધો? તો એમણે કીધું કે ભાઈ, આ અમે સોસાયટીના સભ્યોએ ભેગા મળીને આ કર્યું છે અને જે તદ્દન ગેરકાયદેસર છે. 27 વર્ષથી હું આજે ધંધો કરી રહ્યો છું તો આટલા વર્ષથી બધી જે જે ખુલ્લી જગ્યા હતી અને બધા જ આવા જવાના સભ્યો આ જ જગ્યાનો ઉપયોગ કરે છે, તો પછી હવે મારે આ ધંધો આ જગ્યાએ કેવી રીતે કરવો? દિવાલ એમણે ચણી લીધી. પછી અમે એમને અવારનવાર રજૂઆત કરી કે તમે આ દિવાલ અમારો આવવા જવાનો રસ્તો બંધ ના કરી શકો, તો એમણે પછી અમને ધાકધૂક ધમકીઓ આપી હતી અને કહ્યું હતું કે ના, આ દિવાલ તો રહેશે જ, અમે આનાથી બી ઊંચી દિવાલ ચણી લઈશું. એટલે પછી અમે દિવાલને રિમૂવ કરી પોલીસને અને કમિશનરને ને બધી જગ્યાએ અમે એપ્લિકેશન આપીને કાયદેસર જાણ કરીને પછી અમે દિવાલને રિમૂવ કરી. તો એમણે અમને, મને અને મારા શાળાને ઢોર માર માર્યો. મને હાથમાં ફ્રેક્ચર કરી દીધા છે, પાંસળીમાં મને ક્રેક આવેલી છે અને અમારી દુકાનની બહારનો કબાટ તથા જે કંઈ આ જે શું કહેવાય, આ કાચના બધા લાઇટોને આ બધું તોડી કાઢેલું છે અને એમણે અમારા દુકાનના તાળા તોડવાની પણ કોશિશ કરેલી હતી. એટલે અમારી ફક્ત પોલીસને રજૂઆત એ જ છે કે તમે આ શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરો અને અમારું જેવી રીતે પહેલાં હતું એવી રીતે અમારી દુકાનની આગળની જગ્યાને ખુલ્લી કરી આપો.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.